રામ રામ ને સીતારામ બધા ડાયરાને. તો આ રોડ આ બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે 8:30. તો આજે આપણે tractor લઈને સવારમાં નીકળી ગયા છે. તો જાય છે ગોપના પાટીએ રેતી ભરવા. તો ભાદરની રેતી જોઈ છે, બાથરૂમ બનાવી છે, એમાં પેટી છે. તો ચાલો રેતી ભરતા આવી અને 3 ટન ભરવાની છે. તો જોઈએ હવે 3 ટનનો શું ભાવ હોય છે. જોધપુર તો 1200 રૂપિયા હતા, તો આજ પર ગોપના પાટીએ જવું છે. તો ચાલો ફટાફટ પૂગીએ હવે સીધા ગોપના પાટીએ અને ભરતા આવી રેતી. tractor લઈને જાય છે. હાલો તો મિત્રો પૂગી ગયા છે અહીં ગોપને પાટીએ. તો ચાલો રેતી ભરીએ અને નીકળીએ પછી પાછા. તો મજૂર ને બધું હોય તો સારું કહેવાય, આજે રવિવાર છે, તો હોય તો ફટાફટ ભરીએ અને પછી પાછા નીકળીએ. તો ગોપને પાટીએ પૂગી ગયા છે અહીં.
बाप को भेज, तेरे बस की बात नहीं।
હાલો તો મિત્રો અહીંયા ગોપને પાટીએ તો નથી મેળ આવે એમ, તો રેતી થોડીક મોંઘી પડે છે. તો વાં કરતાં 1700 રૂપિયા મોંઘી પડે છે. તો અહીંથી પાછા નીકળી ગયા છે હવે અને જાય છે આમ ત્રણ પાટિયા બાજુ. ક્યાંય સેટિંગ થાય તો ભલે, ને કે પાછા જામજોધપુર પૂગી જાય. તો ત્યાં ભાવે ભાવ મળી જાય છે. અહીંયા તો 1700 રૂપિયા મોંઘી થાય છે અને પાછી ઓછી તો દેતા નથી, આખી ટોલી કે ભરી દઈ. તો આખી ટોલી તો હવે આપણે જોહે નહીં. તો ચાલો જઈએ આમ ત્રણ પાટિયા બાજુ, ક્યાં સેટિંગ થાય છે એ જોઈએ હવે. હવે પકડ્યો છે હાઈવેનો પંચ, તો જોઈએ હવે ક્યાં રેતી મળે છે અને ક્યારે પાછા ઘરે પૂગી. તો ત્રણ પાટિયા વાળો હાઈવે પકડ્યો છે, રસ્તામાં ક્યાંય મેળ આવી જશે તો ભરી લેવું, નકર પછી જાહું ડાયરેક્ટ જામજોધપુર.
नहीं।
હાલો તો મિત્રો ક્યાંય પાટો ખાધો નથી રેતીનો અને હવે આપણે જામજોધપુરનો પાટો પકડ્યો છે. તો જઈ જામજોધપુર અને ત્યાંથી ભરતા આવી, ઓલકેરે ભરી હતી ત્યાંથી. તો 10 કિલોમીટર જેવો પલો છે હવે. તો ચાલો પૂગીએ ફટાફટ જામજોધપુર.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હાલો તો મિત્રો પૂગી ગયા છે અહીં જામજોધપુર. તો થોડાક છેટા છે અને વાગી ગયો હોય 1. તો 1 વાગે છે પૂગ્યા. પરિક્રમા કરીને આવ્યા છે બધેથી. તો ચાલો હવે બપોર થઈ ગયા છે, તો પેટનો ખાડો પૂરી અને પછી ભરીએ અહીંથી રેતી અને પછી પાછા નીકળીએ.
ये बड़ी अच्छी बात कही आप।
તો જો મિત્રો જામજોધપુરમાં આવ્યા તો ત્યાં ટ્રેન આવી છે ઝીંકુડી અને પૂગી ગયા છે યાર્ડ પાસે. તો ચાલો પહેલાં તો 1 વાગી ગયો છે એટલે હોટલ ગોતીએ અને પેટનો ખાડો પૂરીએ અને પછી રેતી ભરવા જાઓ. હાલો તો મિત્રો જમીન પાછા નીકળી ગયા છે અહીં. હવે જઈએ ફટાફટ, પહેલાં રેતી ભરતા આવી અને રેતી ભરીને પછી પાછા નીકળીએ. તો 2 વાગી ગયા છે, અડધી પોણી કલાક હજી રેતી ભરતા થાય. તો ચાલો જઈ ફટાફટ ભરતા આવી રેતી. હાલો તો મિત્રો નીકળી ગયા છે અહીં પાછા જામજોધપુરથી રેતી ભરીને. તો 3 ટન ભરી છે, 3600 રૂપિયાની થઈ છે. તો 1200 રૂપિયાની ટન થઈ છે, એક ટનના 1200 રૂપિયા થયા. તો 3 ટન ભરી છે અને પાછા નીકળી ગયા છે જામજોધપુરથી. જો તો એટલી આવી છે 3 ટનમાં. તો ચાલો ઉગાડીએ અને ફટાફટ હવે ઘરે. તો મિત્રો પૂગી ગયા છે આપણા માર્ગી અને જોવો હવે ઓફરોડિંગ ચાલુ થયું છે ભૈરા tractor નું. તો કડાવમાંથી બધેથી કાઢતા જઈએ છીએ ધીરે ધીરે અને પુગાડીએ ફટાફટ હવે વાડીએ. વાગી ગયા છે 4. તો આખો દી ગયો અને એક રેતી લઈને આવ્યા એવું થયું છે. હાલો તો મિત્રો આપણે રેતી ભરીને આવતા રહ્યા છે અહીં અને ત્યાં બાથરૂમ બને એની પાછળ ઢીગલો કરી દીધો છે હરખોથી. તો પાછો પાણી કે વરસાદ કે આવે તો તણાય નહીં એવી રીતે. અને હાંજ પડી ગઈ છે તો રખડી રખડીને આવ્યા છે આગળ. તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક ને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.